કે ઘણીવાર બે પક્ષોમાં એક પક્ષ જાતું કરવા તૈયાર હોય, પણ એક પક્ષ એવો જડવાદી હોય, એ જાતું કરતો જ ન હોય, ત્યાં કોઈ દી સમાધાન કરાવાય જાવું, કારણ કે ઓલાને બિચારાને અન્યાય થશે બીજા પક્ષને. ત્યાં ક્યાં સમાધાન કરાવવું? કૃષ્ણએ બધી ટ્રાય કરી. કૃષ્ણએ સમાધાનની ટ્રાય તો એટલા માટે જ કરી, ગામ આપણને કહે નહીં કે કાંઈ તમે સમાધાન માટે મહેનત જ ન કરી, બસ. બાકી કૃષ્ણનો નિર્ણય પહેલેથી હતો કે આ સુધરે જ નહીં. અમુક માણસ કોઈ દી સુધરે જ નહીં, મેં કીધું ને એમ, એની હારે પછી અન્યાય ન કરો. બે ભાઈઓમાં પડવું હોય તોય ધ્યાન બહુ રાખવું. અમુકને શું છે કે બાંધવાની જ ટેવ હોય, એને બાંધવામાં જ રસ હોય, ઝઘડામાં જ રસ હોય, એ કોઈ દી ગમે એટલું તમે એને સમજાવો એ સમજે જ નહીં. અમુક પતિ પત્નીઓ એવા હોય, કેટલીક વાર સમાધાન. એક ભાઈનો ફોન મને આવ્યા કરે ત્રણ મહિના થયા, મને કે હવે આ મારા પત્નીનું મારે શું કરવું? પછી પાછું બધું વર્ણન કરે, પછી આમ થયું, પછી આમ થયું, પછી આમ થયું, વળી પાછું હું કહું એમ ભગવાનને પ્રાર્થના કરશું ને તમે જરા સમજીને બધું હાલે તો. મને કહે તો પછી બહુ મને હેરાન કર્યા કરે છે, તો હું છૂટાછેડા લઈ લઉં કે પછી એમનું એમ રહેવા દઉં? હવે મારે એને શું કહેવું? તો છૂટાછેડા લઈ લે એમ કેવું, કેમનું એમ રહેવા દે? એટલે હું પછી મેં એવું કીધું, મેં જો ભાઈ તમારે દીકરા કેટલા છે? મને કે બે દીકરા છે. મેં કીધું બને ત્યાં સુધી તમે ભેગું હાંકો તો સારું. મેં કીધું હવે આ મધદરિયે નાવ પોગ્યું કહેવાય, પણ તો પાછો શું કહે કે મને એમ થાય છે કે સ્વામી એની હારે હાલશે નહીં. કે મેં એને બહુ વાર સમજાવી પણ એ સમજતી જ નથી. એટલે મને એવું પાકો ભરોસો સ્વામી એની હારે હાલશે નહીં. મને હવે તમે કહો હું શું કરું? મેં કીધું જો હવે હાલે એમ જ ન હોય તો પછી છૂટાછેડા કરાય, એનો કાંઈ વાંધો નહીં. પણ મેં કીધું પછી પાછું બીજું મળે એમ છે? મને કહેવાય એ વીમો જ તો મેં કીધું તો પાછું છે ને ત્યાં છૂટાછેડા કરીને હખી નહીં થાવ, છોકરાઓને હાચવશે કોણ? હા એ કે તમારું સાચું. એ પાછી એમ કહે છે કે છોકરાઓને હું ભેગા નહીં લઈ જાઉં. એ બી તમારી વાત એ કે રાઈટ છે. તો મેં તો પછી થોડુંક જાતું કરીને મેં કીધું ભેગું આંખો ને, પણ મને કે એના સ્વભાવ સ્વામી એવા વિચિત્ર છે ને ભેગું તો નહીં હાલે. મને કે તમે કહો હું શું કરું? મેં કીધું માર્યો હું કરું આમાં આમાં એટલે આ તો કીધું નથી, આ તો તમને દાંત ખોટાવા. અમુક સમજે એમ જ ન હોય, એને સમજાવવાના શું? એની હારે મિટિંગે, હું તો એવું કહું છું કે અમુક માણાની હારે મિટિંગે ન કરાય. અમુક જિદ્દી માણાને જડ માણા હોય ને એને તો નાક શરમ ન હોય, આબરૂ આપડી જાય. અમારા શાસ્ત્રોમાં એમ કીધું છે કે ચર્ચા એ બધાની હારે ન હોય. જે સુગ્ન માણસ હોય, કાંઈક વાતમાં સમજતો હોય, એની હારે વાદ વિવાદ કે ચર્ચા કરાય. અમુકની હારે ચર્ચાય ન કરાય. એની હારે કહી દેવાય કે ભાઈ અમે હાર્યા, તમે જીત્યા, જાઓ હવે.
અમુક માણસ હારે ચર્ચાય ન હોય. હવે ધીરજવાળો કોને કહેવાય, ટાઢો કોને કહેવાય અને ઉતાવળો કોને કહેવાય? કામ કરવામાં બહુ બેલેન્સ રાખવાની જરૂર છે. જુઓ તમે આ હવે ધીર પુરુષની વાત આવે. ધીર, આપણે શાસ્ત્રોમાં ધીર પુરુષની વાત, ધીર પુરુષ ધીરજવાળો માણસ. હવે એક એ ધીરજ બહુ વધી જાય ને, જો ઓવર થઈ જાય ને, એટલે પછી એને ટાઢો માણસ કહેવાય. આ ધીરજવાળો માણસ સારો, મિડલમાં બહુ સારો કહેવાય ધીરજવાળો માણસ. પણ એ ધીરજતા ઓવર થઈ જાય, વધી જાય, એટલે પછી એને ટાઢો માણસ કહેવાય. કોઈ પણ ચીજની બાઉન્ડ્રી છાંડી જાય એટલે એ ગુણ દોષમાં પરિણામ પામી જાય, એ બહુ પાકી વાત છે. એટલે બહુ ઓવર ધીરજવાળો હોય એને ટાઢો માણસ કહેવાય. અને બિલકુલ ધીરજ જ જેને ન રહેતી હોય એને ઉતાવળો માણસ કહેવાય. બરાબર? મિડલનો માણસ સારો, ધીરજવાળો, ટાઢોય નહીં સારો અને અતિ ઉતાવળોય નહીં સારો. હવે જો ધીરજવાળો માણસ હોય ને એને શાંત કહેવાય. આ બહુ શાંત વ્યક્તિ છે, એને શાંત કહેવાય. પણ વધારે શાંત હોય તો પછી એને શું કહેવાય? એ પછી આળસુ કહેવાય. બે દીનું કામ દહ દીએ કરતો હોય પછી એને ધીર, બહુ ધીરજવાળો માણસ, એને ધીરજવાળો ન કહેવાય, એને આળસુ કહેવાય કે ટાઈમે કામ નથી કરતો. અને અતિ ઉતાવળો હોય એને ચંચળ કહેવાય. ઉતાવળો માણસ હોય એને ચંચળ કહેવાય. એટલે શાંત માણસ સારો, પણ આળસુ અને ચંચળ સારો નહીં. હવે શાંત માણસ હોય એનું કાર્ય કેવું થાય? તો કહે છે કે એ કાર્ય સારું કરે, કારણ કે ધીરજવાળો માણસ છે એટલે એનું કાર્ય સારું થાય. આળસુ માણસ હોય એનાથી તો કાર્ય જ ટાઈમે ન થાય, એટલે ફેલ થઈ જાય માણસ. અને જે ઉતાવળો માણસ હોય એ કાર્યને બગાડે, ઉતાવળમાં ને ઉતાવળમાં કાર્ય બગાડે, એટલે એનાથી બી કાર્ય સારું થાય નહીં. એટલે વિદુરજી કહે છે, નહીં ટાઢા બી થવાનું, નહીં અતિ ઉતાવળા બી થવાનું, ધીરજથી કામ લેવાનું. અટાણે તો કોમ્પિટિશનનો જમાનો, ધીરા ધીરા કરવા રહ્યો તો અહીંયા સમય વયો જાય બહાર. હા, અટાણે તો એકદમ સાવધાન રહેવું પડે. જે સમયે જે કરવું ઘટે એ સમયે કરી લેવું પડે. એમ ખબર પડે કે આ નવો એરિયો છે ને અહીંયા કોઈ કરિયાણાની દુકાન હજી છે નહીં, ધબ દેખાની નાખી દેવી જોઈએ. પછી દહ દુકાનો થઈ જાય પછી તમને એમ થાય કાંઈ કરિયાણાને કરું, પછી હરખી હાલે. હા, તો તાત્કાલિક કામ કરવું પડે. આ તો કોમ્પિટિશનનો જમાનો. એટલે આ બહુ સરસ વાત કરી છે. અને એક વાત વિદુરજી એ કરી કે સજ્જન પુરુષો કોના વખાણ કરે છે? તો કે છે જીર્ણમ અન્નમ પ્રશંસંતી, જે અન્ન પચી ગયું હોય ને એના વખાણ કરે.
હા, આમ લાડવા બન્યા હોય ત્યાં એના વખાણ ન મળે કરવા, એ ખાધા પછી પચી જાય ને કે લાડવા બહુ સારા હતા હો. હા, પચે પછી વખાણ કરવા. હવે તમે પેલા બહુ વખાણ કરો ને એના એ પાછા નડે આપણને, તો એ કામ પચી જાય પછી એના વખાણ કરે. જીર્ણમ અન્નમ પ્રશંસંતી ભાર્યામ ચ ગતયૌવનામ. પત્નીના વખાણ ત્યારે કરે કે જ્યારે એની યુવા અવસ્થા વહી જાય. યુવા અવસ્થામાં ક્યારેય ખોટું પગલું ભરે એ કંઈ નક્કી નહીં, અને એટલા માટે એની યુવા અવસ્થા વહી જાય પછી ભાર્યાના પત્નીના વખાણ કરે. આજે આ અમુક અમુક ચીજો જે છે ને એ બહુ થોડી ધ્યાન રાખ્યા જેવી છે. ભાઈઓ એક તો બહુ કમાવામાં, કાલે જે વિદુર નીતિમાં એક શ્લોક આપણે આવ્યો હતો કે અમુક ચીજોની અખંડ દેખભાળ કરવી જોઈએ તો એ હારી રહે. એમાં એક ખેતીની વાત આવી હતી. ગાયની અખંડ દેખભાળ કરવી પડે, ખેતીની અખંડ દેખભાળ કરવી પડે, એમ પત્નીની પણ અખંડ દેખભાળ કરવી. હવે આવડા ચોવીસે ચોવીસ કલાક ધંધા મય નકરા થઈ ગયા હોય, પછી ક્યાંક કોકના લગ્નમાં જવું હોય તો કાં મિત્રને પાર્ટનરને કે મારી ગાડી મારા ઘરવાળાને, તારી ગાડી મારા ઘરવાળાને લેતો જાય છે. હા, વળી પાછા બધા ભેગા થઈને ફરવા જવાનું હોય, હું તો નથી આવ્યો કે તમે બધા જઈ આવો નહીં કે. આ બધા છીંડાઓ છે પડવાના, આમાં માણસે સાવધાન રાખવું પડે. કાં પછી નોકરો હોય, ડ્રાઈવરો હોય, જા ડ્રાઈવરને કે તું જા લઈને તારે ભાભીને આમ ઓલા પણ મૂકી આવજે, કે ઓલા પણ શોપિંગ કરવા જવું છે લઈ જાજે. પછી ઘણીવાર ડ્રાઈવર કાબા હોય તો એ વળી પાછું ફાંડું પાડે. એટલે આ બધું બહુ સમજવા, આ વિદુર નીતિ તો વર્ષો પહેલાં લખાણી છે, અને જો કોઈ હરખી રીતે આનું વર્ણન કરે ને તો એકે એકને. કાલ મને એક ભાઈ કહેતા હતા, મને કે આમ પોઈન્ટ ટુ પોઈન્ટ આવે છે હોય કે, હા મને કે આમ આમ પોઈન્ટ ટુ પોઈન્ટ લાગે છે કે આમ આમ. હું તો પહેલી વહેલી કથા કરું છું વિદુર નીતિની, પણ મને એમ લાગે છે મારું દમ તો છે આમાં. પછી કોઈ ન માને તો વાત શું કરવી આપણે? કાલે કહ્યું ને કે સ્ત્રી રક્ષા કુચૈલતઃ, નારીની રક્ષા. આજે આજે અતિ વિકૃત કપડાઓ તમે પહેરો તો પછી તો ભાઈ માણાની દ્રષ્ટિઓ બગડે. વાંક એનો જ છે, આપણે સમજીએ છીએ, ચાલો વાંક પુરુષનો છે, પણ આપણે થોડુંક આપણી રક્ષા માટે ધ્યાન તો રાખવું જ પડે ને. આપણને ખબર હોય કે આ રસ્તે જાય છે તો આમાં ચોર ને ડાકુઓ રહેશે. વાંક તો ચોરનો ને ડાકુનો જ કહેવાય કે એને લૂંટવા ન જોઈએ ને ચોરવા ન જોઈએ, પણ આપણી પાસે ઘરેણાં કે રૂપિયા હોય તો આપણે માર્ગ બદલવો જોઈએ કે ન બદલવો જોઈએ? ભાઈ આપણે ન બદલીએ તો ઓલાનો તો ધંધો છે લૂંટવાનો. એટલે આપણી સેફટી એ આપણે પણ વિચારવી જોઈએ. એટલે વર્ષો પહેલાં એમાં એવું લખ્યું એટલા માટે વિદુર નીતિમાં કે એવા વસ્ત્રો ન પહેરવા કે આપણી રક્ષા ન થાય. આ બહુ ઝાઝું તો મેં એમાં એટલે ન કીધું, પણ એમાં એટલું એ વિદુરજીનું કેવું ખરું કે એવા વિકૃત વેશ ધારણ ન કરવા કે એમાં નારીની રક્ષા ન થાય.
અને એક વાત કરે છે અહીંયા કે પત્નીની યુવા અવસ્થા વહી જાય પછી એના વખાણ કરે. શૂરમ વિજિત સંગ્રામમ, શૂરવીર જ્યારે સંગ્રામ જીતીને આવે પછી એના વખાણ કરે. અને ગતપારમ તપસ્વીનમ, કોઈ તપસ્વી ઠેઠ સિદ્ધ થઈ જાય પછી એના વખાણ કરે. ગમે ત્યારે એનું તપ તૂટી શકે. અને વિદુરજી એક વાત કરે છે કે ઋષિ આદિના મૂળનો તપાસવા. ઋષિણામ ચ નદીનામ ચ કુલાનામ ચ મહાત્મનામ પ્રભવો નાધિગંતવ્ય સ્ત્રીણામ દુશ્ચરિતસ્ય ચ. નદીનું મૂળ ન જોવું. એ નદીનું મૂળ છે ને, ગંગા નદી ગમે એટલી મોટી લાગતી હોય, એ મૂળિયામાંથી તો ઝરણામાંથી ભેગી થતી હોય. એનું મૂળિયું તો મૂળ તો ઝરણા હોય નાના નાના, પણ પછી મોટું સ્વરૂપ ધારણ કરતી હોય. પછી તમને એમ લાગે કે હા, આવા ઝરણામાંથી આ થઈ છે. એટલે નદીનું મૂળ ન જવું, પવિત્ર હોય એમાં નાહી લેવું. કોઈ ઋષિ કોઈ સંત, કદાચ એનું કુળ તો નીચ પણ હોય. આ આ વાલ્મીકી ઋષિ હતા તેની કથાઓ બધી જે કહેવાય કે અમુક કોઈ ગમે ગમે કુળમાંથી જન્મેલો માણસ હોય પણ એ મહાન હોય, પછી એના કુળ ન જોવા. એ મહાન છે એટલે પછી એનું, પણ તમને એમ થાય કે આ તો આ કુળના છે ને આ જ્ઞાતિના છે ને આ છે ને આવા છે, એમ નહીં, એનું કુળ ન જોવું. એટલે કે છે ઋષિણામ ચ નદીનામ ચ કુલાનામ ચ મહાત્મનામ પ્રભવો નાધિગંતવ્ય સ્ત્રીણામ દુશ્ચરિતસ્ય ચ. અને સ્ત્રીનું ખરાબ વર્તન હોય ને એનું મૂળિયું જોવા ન જવું. આમાં બહુ મને લાંબુ સમજાતું નથી હું કહેવાનો આર્દ હશે એનો, પણ એમાં પછી બહુ ઊંડું કોઈ ન જાવું, કારણ કે એ એમાં સારું હોય જ, ઉકળો જ હોય એમ.